હેલો મિત્રો, તો આપણે કંઈક શરૂઆત કરી દીધી હતી અને આપણે ગુજરાતી વ્યાકરણનો એક ટોપિક ભણી ગયા હતા અને એ હતો સંજ્ઞા. અને આજે ગુજરાતી વ્યાકરણનો જ આપણે બીજો ટોપિક ભણીશું, જેનું નામ છે કર્તરી, કર્મણી અને ભાવે. એટલે કે આપણે પરીક્ષાની અંદર વાક્યો પૂછાય છે અને એને ઓળખવાના હોય છે કે આ કર્તરી વાક્ય છે, કર્મણી વાક્ય છે કે ભાવે વાક્ય છે, બરાબર? પછી બીજી વસ્તુ કે કર્તરીમાંથી કર્મણીમાં કઈ રીતે વાક્ય ફેરવી શકાય. વાક્ય આપેલું હોય કર્તરીમાં અને એવું કીધું હોય કે આનું કર્મણી વાક્ય શોધો, તો કર્મણીમાં કઈ રીતે ફેરવી શકાય, કર્તરીને કે કર્મણીને ભાવેમાં કઈ રીતે ફેરવી શકાય, ભાવે વાક્યમાં શું હોય, તો આજે આપણે એનો અભ્યાસ કરીશું. અને આપણે બે બે ટોપિક લઈશું દરેક વિષયના. પહેલા ગુજરાતીના બે ટોપિક લીધા, આ બીજો ટોપિક છે એટલે બે ટોપિક પતશે. પછી આપણે ગણિતના બે ટોપિક લઈશું અને પછી આપણે લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો લઈશું. એ રીતે આપણે બબે બબે ટોપિક લેતા જઈશું અને આપણે કંડક્ટરનો સંપૂર્ણ અભ્યાસક્રમ પૂરો કરાવીશું, બરાબર? તો આજે આપણે ભણીએ કર્તરી, કર્મણી અને ભાવે. તો મિત્રો જુઓ, પહેલા તો આમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, કર્તરી, કર્મણી અને ભાવે વાક્યમાં કોઈ પણ વાક્ય હોય તો અને કોઈ પણ વાક્યમાં રૂપાંતર કરવાનું પૂછે તો પહેલું તો એક જ વસ્તુ યાદ રાખવાનું કે વાક્યમાં રૂપાંતરણ કરતી વખતે વાક્યનો મૂળ અર્થ, વાક્યનો મૂળ અર્થ એટલે કે વાક્યનો જે અર્થ હોય એ મૂળ અર્થ બદલાવો જોઈએ નહીં. મૂળ અર્થ ક્યારેય બદલાય નહીં. કોઈ પણ વાક્ય કર્તરીમાંથી કર્મણીમાં ફેરવો કે કર્મણીમાંથી કર્તરીમાં ફેરવો કે કર્તરીમાંથી ભાવેમાં ફેરવો કે કર્મણીમાંથી ભાવેમાં ફેરવો, પરંતુ એનો મૂળ અર્થ, જે એનો મૂળ અર્થ, વાક્યનો જે મૂળ અર્થ હોય એ બદલાવો જોઈએ નહીં. મિત્રો, આટલો પણ ખ્યાલ આવી જશે તો એકાદો ઓપ્શન તો આમાંથી જ નીકળી જશે. તો પહેલી વસ્તુ આ ખાસ ધ્યાન રાખવાની કે વાક્યમાં રૂપાંતરણ કરતી વખતે વાક્યનો મૂળ અર્થ બદલાવો જોઈએ નહીં. મિત્રો જો આપણે પહેલા તો પીએચડી કરવાની નથી, બરાબર? કારણ કે કંડક્ટરની એક્ઝામમાં બહુ ડીપમાં આવવાનું નથી, એટલે આપણે પીએચડી કરવાની નથી અને આપણે ટૂંક સમયમાં એટલે કે થોડા ટાઈમમાં આપણે સારું કઈ રીતે કરી શકીએ એ જ આપણે કરવાનું છે. આપણે એક જ વસ્તુ પકડી કઈ બે બે ત્રણ ત્રણ કલાકના વિડીયો બનાવવાના નથી, પરંતુ 10, 15, 20 મિનિટમાં એક ટોપિક તમારે કઈ રીતે કમ્પ્લીટ થાય અને પરીક્ષા આવે ત્યારે એ ટોપિક જોવો હોય તમારે તો 10, 15, 20 મિનિટમાં તમે જોઈ શકો. અને જો તમે નોટ્સ બનાવશો તો આ મારું ભણાયેલું તમે નોટ્સમાં જોશો તો 5 જ મિનિટમાં રિવિઝન થઈ જશે, બરાબર? તો આપણે એ રીતે અભ્યાસ કરીશું. તો જુઓ, પહેલા તો આટલું જ યાદ રાખવાનું, વાક્યમાં રૂપાંતરણ કરતી વખતે વાક્યનો મૂળ અર્થ બદલાવો જોઈએ નહીં, બરાબર? પછી બીજી વસ્તુ કે જ્યારે હવે આપણે પહેલું જોઈએ કર્તરીમાંથી કર્મણી વાક્ય. કર્તરીમાંથી કર્મણી વાક્ય કઈ રીતે બનાવી શકાય? પહેલા તો વાક્યને ઓળખી કઈ રીતે શકાય કે આ કર્તરી છે કે કર્મણી છે? તો જુઓ, કર્તરી વાક્ય હોય, કર્તરી વાક્ય તો એમાં કર્તા પ્રધાન હોય. કેવું હોય? કર્તા પ્રધાન હોય, એટલે વાક્યમાં કર્તા હશે અને મુખ્ય હશે, બરાબર? અને બીજી વસ્તુ કે કોણ વડે પ્રશ્ન પૂછો ને તમે, આ વાક્ય આપેલું છે એને તમે કોણ વડે પ્રશ્ન પૂછો ને તો તમને કર્તા મળી જશે. શું? કોણ વડે પ્રશ્ન પૂછવાનો એટલે તમને કર્તા મળી જશે. દાખલા તરીકે વાક્ય આપેલું છે કે મમતા ગીત ગાય છે, બરાબર? તો એમાં જો ગીત ગાવાની ક્રિયા થાય છે. શું થાય છે? ગીત ગાવાની ક્રિયા થાય છે, પરંતુ કર્તા કોણ છે? તો મમતા. જો વાક્યમાં ખાલી એટલું જ આપ્યું હોય કે ગીત ગાય છે, તો પણ કોણ ગીત ગાય? તો કર્તા. તો મમતા ગીત ગાય છે, તો મમતા એ શું થઈ ગયું? કર્તા થઈ ગયું, અને કર્તા પ્રધાન કહેવાય. વાક્યની અંદર કર્તા પ્રધાન કહેવાય, બરાબર? એટલે વાક્ય બની જાય કર્તરી. જે વાક્યમાં કર્તા પ્રધાન હોય એ વાક્ય કેવું હોય? કર્તરી હોય, બરાબર? હવે જુઓ, કોણ વડે પ્રશ્ન પૂછો ને તો તમને કર્તા મળી જાય. તો આ વાક્યમાં આપણે કોણ વડે પ્રશ્ન પૂછીએ કે કોણ ગીત ગાય છે, તો આપણને ખ્યાલ આવી જાય કે મમતા ગીત ગાય છે, બરાબર? તો આના ઉપરથી આપણને આ કર્તરી વાક્યની ખ્યાલ આવી જાય. હવે બીજી વસ્તુ, જ્યારે કર્તરીમાંથી કર્મણીમાં ફેરવવાનું હોય તો કઈ રીતે ફરી શકે વાક્ય? તો એટલું જ યાદ રાખવાનું, કર્તરીમાંથી કર્મણીમાં ફેરવવું હોય વાક્યને, આ કર્મણીમાં ફેરવવું હોય તો મિત્રો વિભક્તિ આપણે ભણ્યા નથી હજી સુધી, પણ વિભક્તિમાં કરણ વિભક્તિ આવે છે, એના પ્રત્યયો આવે છે થી, થકી, વડે, દ્વારા, તરફથી, બરાબર? તો આમાંથી કોઈ પણ એક પ્રત્યય વાક્યને અનુકૂળ હોય એવો કોઈ પણ એક પ્રત્યય લાગે, બરાબર, એટલે વાક્ય કર્મણીમાં ફરી જાય. તો કર્તરીમાં વાક્ય હોય એને કર્મણીમાં ફેરવવું હોય તો આપણે આટલું જ યાદ રાખવાનું, થી, થકી, વડે, દ્વારા અથવા તરફથી, બરાબર? થી, થકી, વડે, દ્વારા, તરફથી, આમાંથી કોઈ પણ એક પ્રત્યય લાગી જાય. અને જો આવો પ્રત્યય લાગેલો હોય, બરાબર, અને વાક્ય આપેલું હોય અને વાક્યમાં શું પ્રધાન હોય? તો કર્મ પ્રધાન હોય. શું હોય?
કર્મ પ્રધાન હોય. જેમ આમાં કર્તા પ્રધાન હતો, બરાબર? તો આમાં કર્મ પ્રધાન હોય અને શું વડે તમે પ્રશ્ન પૂછો ને એટલે એનું કર્મ મળી જાય. ખ્યાલ આવ્યો? તો શું વડે પ્રશ્ન પૂછવાથી કર્મ મળી જતું હોય અને થી, થકી, વડે, દ્વારા, તરફથી આવો પ્રત્યય લાગેલો હોય તો સમજી લેવાનું એ વાક્ય કર્મણી છે. હવે કર્તરીમાંથી કર્મણીમાં ફેરવવું હોય તો આટલું જ ધ્યાન રાખવાનું. મમતા ગીત ગાય છે, બરાબર? તો આમાં શું પ્રત્યય લાગશે? તો થી. તો મમતાથી ગીત ગવાય છે. હવે જુઓ, મમતાથી ગીત ગવાય છે. હવે મમતાથી ગીત ગાય છે એવું લખીએ તો સારું લાગે નહીં, એટલે પાછળ શું થઈ જાય? ગવાય છે. મમતાથી ગીત ગવાય છે. હવે જુઓ મિત્રો, આપણે આટલું કર્યું, બરાબર? તો એમાં આપણે જોઈ લઈએ કે આપણે જે નિયમો બનાવ્યા એ બધા એપ્લાય થાય છે. તો જુઓ, પહેલો નિયમ શું હતો? વાક્ય રૂપાંતરણ કરતી વખતે વાક્યનો મૂળ અર્થ બદલાવો જોઈએ નહીં. તો પહેલા તો જોઈ લો કે મમતા ગીત ગાય છે, મમતાથી ગીત ગવાય છે. વાક્યનો કોઈ અર્થ બદલાય? મમતા ગીત ગાય છે અને મમતાથી ગીત ગવાય છે, તો વાક્ય બંને એક જ જેવા થયા. તો વાક્યનો મૂળ અર્થ કોઈ બદલાયો નહીં. બીજી વસ્તુ, કર્તરી વાક્યમાં કર્તા પ્રધાન હતો, તો આમાં કર્તા પ્રધાન હતો મમતા, બરાબર? પછી આમાં જો કર્મ પ્રધાન થઈ જશે. તમે શું વડે પ્રશ્ન પૂછો તો મમતા શું ગાય છે, તો મમતાથી શું ગવાય છે? તો મમતાથી શું ગવાય? ગીત. મમતાથી ગીત ગવાય છે. હવે તમે એવું પૂછો કે ગીત શું ગવાય છે, એવું હોય? ના હોય. તો આ વાક્યના અનુસંધાને મમતાથી શું ગવાય છે એવો પ્રશ્ન બની શકે. તો મમતાથી ગીત ગવાય છે, આમાં શું પ્રધાન બની ગયું? કર્મ, બરાબર? તો કર્મ પ્રધાન હોય, કર્મણીમાં કર્મ પ્રધાન હોય અને શું વડે પ્રશ્ન પૂછવાથી એ કર્મ મળી જાય. આટલું યાદ રાખવા. જો હવે આપણે બીજું વાક્ય જોઈએ, રાજા બ્રાહ્મણોને દાન આપે છે, બરાબર? તો આ કર્તરી વાક્ય. કોણ બ્રાહ્મણોને દાન આપે છે? તો રાજા. કોણ આપે? તો રાજા. તો શું મળ્યું? આ કર્તા મળ્યું. હવે કર્તાની પાછળ આપણે થી, થકી, દ્વારા, વડે કોઈ પણ પ્રત્યય વાક્યને અનુકૂળ લગાવો. તો આપણે આમાં દ્વારા લગાવ્યું, તો રાજા દ્વારા બ્રાહ્મણોને દાન અપાય છે, બરાબર? આમાં તરફથી લગાવી શકો, રાજા તરફથી બ્રાહ્મણોને દાન અપાય છે, બરાબર? પરંતુ આપણા વાક્યના અનુકૂળતા પ્રમાણે લગાવો. હવે જો આમાં લગાવી દીધું રાજા દ્વારા બ્રાહ્મણોને દાન અપાય છે, એટલે વાક્યમાં કોઈ, વાક્યના મૂળ અર્થમાં કોઈ પરિવર્તન થયું નહીં. બીજી વસ્તુ, હવે જો આમાં બ્રાહ્મણોને શું અપાય છે, રાજા દ્વારા બ્રાહ્મણોને શું અપાય છે, તો આપણને કર્મ મળશે દાન અપાય છે. શું અપાય છે? દાન અપાય છે. બરાબર? તો ફક્ત તમારે એટલું જ ધ્યાન રાખવાનું, કર્તરીમાંથી કર્મણીમાં ફેરવવું હોય તો થી, થકી, વડે, દ્વારા, તરફથી આ પ્રત્યય લગાવી દેવાનો. રાજા બ્રાહ્મણોને દાન આપે છે તો રાજા દ્વારા બ્રાહ્મણોને દાન અપાય છે. એ જ રીતે જુઓ, રામે સીતાનો ત્યાગ કર્યો તો રામથી સીતાનો ત્યાગ કરાયો. શું? રામથી સીતાનો ત્યાગ કરાયો. અથવા એમ પણ લખી શકીએ કે રામ દ્વારા સીતાનો ત્યાગ કરાયો. ખ્યાલ આવ્યો? જો આ રાધાએ નૃત્ય કર્યું તો રાધા વડે નૃત્ય કરાયું અથવા રાધા દ્વારા નૃત્ય કરાયું. આપણે વાક્યની અનુકૂળતા પ્રમાણે કોઈ પણ પ્રત્યય લગાવી શકીએ. તો મિત્રો, આ તમને ખ્યાલ આવી ગયો હશે કે કર્તરીમાંથી કર્મણીમાં ફેરવવા માટે શું કરવું જોઈએ. હવે એ જ રીતે કદાચ એવું પૂછી લે કે કર્મણીમાંથી કર્તરીમાં જવું છે, તો આવું લખેલું હોય મમતાથી ગીત ગવાય છે, તો આમાં ગીત કર્મ મુખ્ય હતું, તો આપણે કર્તાને મુખ્ય કરવાનું, તો મમતા ગીત ગાય છે. વાક્ય કેવું થઈ જાય? મમતા ગીત ગાય છે. એ જ રીતે રામથી સીતાનો ત્યાગ કરાયો, આવું વાક્ય આપેલું હોય એવું કે કર્તરીમાં ફેરવો તો રામે સીતાનો ત્યાગ કર્યો. રામે સીતાનો ત્યાગ કર્યો. ખ્યાલ આવી ગયો મિત્રો? તો હું આશા રાખું કે કર્તરી કર્મણીમાં તમને સમજણ પડી ગઈ હશે. હવે આપણે નેક્સ્ટ ભાવે વાક્ય. તો ભાવે વાક્ય આપણે અલગથી જોઈશું, બરાબર, કે ભાવે વાક્યમાં શું હોય છે અને કઈ રીતે પૂછાઈ શકે. તો આપણે હવે જોઈએ ભાવે વાક્ય. જો મિત્રો, હવે ભાવે વાક્ય. જો આમાં એક સમાનતા જેવું લાગશે થોડું કે ભાવે વાક્ય અને કર્મણી વાક્ય એક સરખા જેવા જ લાગે છે, પરંતુ એમાં ફરક હોય છે કે કર્મણી વાક્યમાં કર્મ મુખ્ય હોય છે, બરાબર? કર્મ શું હોય? મુખ્ય હોય છે. અને ભાવે વાક્યમાં કર્મ હોતું જ નથી. જો અહીંયા કર્મ હોતું નથી એટલે કે અકર્મ હોય છે. કર્મણી વાક્ય હોય કોઈ પણ, આ ભાવે વાક્ય, તો એમાં કર્મ હોય નહીં અને કર્તરી વાક્યમાં કર્મ જ મુખ્ય હોય, બરાબર? જો કર્મણી વાક્યમાં શું હતું? તો સુથી પ્રશ્ન પૂછો એટલે તમને કર્મ મળી જાય. આમાં તમે સુથી પ્રશ્ન પૂછશો એટલે તમને જવાબ મળે નહીં. એટલે આપણે એટલું યાદ રાખવાનું, બરાબર, કે પ્રત્યય તો આમાં પણ એ જ લાગશે, થી, થકી, વડે, દ્વારા, મારફત, બરાબર? પ્રત્યય તો આમાં ભાવે વાક્યમાં પણ એ જ લાગશે, પરંતુ એટલું ખાસ રાખવાનું ધ્યાન કે ભાવે વાક્ય અને કર્મણી વાક્ય ને ઓળખવું હોય તો એક જ ધ્યાન રાખવાનું, સુથી પ્રશ્ન પૂછવાનો અને જો કર્મ મળે મુખ્યમાં મુખ્યમાં કર્મ મળે તો સમજી લેવાનું કર્મણી વાક્ય છે, અને કર્મ ના મળે તો સમજી લેવાનું તે ભાવે વાક્ય છે. જો હવે અહીંયા જોઈએ, કર્મ હોતું નથી એટલે કે અકર્મ હોય છે. હવે જો આ સાદું વાક્ય આપેલું છે અને એનું ભાવે વાક્ય આપણે બનાવીએ તો રામભાઈ બોલ્યા નહીં, તો વાક્ય કર્મણીના જેમ જ થી થકે વડે દ્વારા પ્રત્યય લગાવી વાક્ય બનાવી દેવાનું. તો રામભાઈથી બોલાયું નહીં. હવે જુઓ, આમાં તમે શુંથી પ્રશ્ન પૂછો તો રામભાઈથી શું બોલાયું નહીં, બરાબર? તો આમાં તો બધા આવી ગયા, પરંતુ શું બોલાયું નહીં એ હજુ કયું વસ્તુ હું બોલાયું નહીં, બરાબર? એ વસ્તુ આવી નહીં, એટલે કે આપણને કર્મ મળ્યું નહીં, એટલે કે કર્મ હોતું જ નથી તો ક્યાંથી મળે? તો કર્મ ના મળે તો સમજી લેવાનું કે આ વાક્ય કેવું છે? ભાવે વાક્ય છે. કેવું છે? ભાવે વાક્ય. દાખલા તરીકે જો બીજું વાક્ય છે, હું ભણું છું તો મારાથી ભણાય છે, મારાથી ભણાય છે. હવે આમાં શુંથી પ્રશ્ન પૂછો, મારાથી શું ભણાય છે, તો આ તો બધું આવી ગયું. મારાથી શું ભણાય છે, તો શું ભણાય તો આ વાક્યમાં પણ ખબર પડતી નથી, એટલે કે કર્મ છે નહીં. હવે કર્મ ના હોય તો સમજી લેવાનું એ વાક્ય ભાવે વાક્ય છે. જો હું સકડા પાસે ગયો, બરાબર? તો આમાં મારાથી સકડા પાસે જવાયું, હું સકડા પાસે ગયો એટલે મારાથી સકડા પાસે જવાયું, તો કોનાથી શું સકડા પાસે જવાયું એવું બને વાક્ય? ના. તો આમાં પણ કર્મ દેખાતું નથી, એટલે મારાથી સકડા પાસે જવાયું, તો આ વાક્ય પણ ભાવે વાક્ય થશે, બરાબર? તો આપણે આજે ત્રણ વાક્યો ભણ્યા, કર્તરી, કર્મણી અને ભાવે વાક્ય. અને આ ત્રણ વાક્યો વારંવાર એક્ઝામમાં પૂછાતા હોય છે. જો વિડીયોમાં ખબર ના પડે તો ફરીથી એક વખત રિપીટ કરી લેજો, એટલે ખ્યાલ આવી જશે. અને આમાંથી કોઈ પણ વાક્ય પૂછાશે તો આપણને આવડી જશે. હવે આપણે મિત્રો ત્રણ ચાર વાક્યોનો એક ટોપિક ટેસ્ટ લઈ લઈએ, બરાબર? અને ટોપિક ટેસ્ટમાં જો તમને આવડી જાય બધા વાક્યો તો સમજી લેવાનું કે આપણને આ ટોપિક આવડી ગયો, અને ના આવડે તો ફરીથી એક વખત વિડીયો જોઈ ફરીથી ટોપિક ટેસ્ટ આપી દેજો. અને જુઓ મિત્રો, ભણવું હોય તો ઈમાનદારી રાખવી જ પડશે. ઈમાનદારીથી તમે વિડીયો જોશો અને ટોપિક ટેસ્ટ આપશો તો પાસ થઈ જશો. અને જુઓ કે ટોપિક ટેસ્ટમાં તમને ના આવડ્યું તો ફરીથી એ વિડીયો જોઈ લેવાનો, એટલે તમને ખ્યાલ આવી જશે. હવે આપણે જોઈએ ટોપિક ટેસ્ટ. જુઓ મિત્રો, હવે આ આપણો છે ટોપિક ટેસ્ટ, બરોબર? આપણે આને લખી દઈએ.
ટોપિક ટેસ્ટ, બરાબર? એમાં જો નીચેના વાક્યો કર્તરી, કર્મણી કે ભાવે છે તે ઓળખાવો. આપણે ખાલી ઓળખાવાના જ છે. પરીક્ષામાં આ જ રીતે પૂછાય છે કે વાક્યો ચાર આપેલા હશે અને કીધું છે કે કર્મણી વાક્ય કયું, કર્તરી વાક્ય કયું, ભાવે વાક્ય કયું, તો આપણે ઓળખીને ABCD tick કરવાનું રહેશે. તો જો આમાં પહેલું વાક્ય છે, રેખાથી વ્યાકરણ ભણાય છે. જો પહેલા તો તમને એટલું કહી દઉં કે પ્રત્યય લાગેલો હોય, થી, થકી, દ્વારા, વડે, બરાબર? આવું પ્રત્યય કોઈ લાગેલો હોય તો વાક્ય બેમાંથી જ હોઈ શકે. કયું? કો તો ભાવે હોઈ શકે, કો તો કર્મણી હોઈ શકે. હવે જો કર્મણી વાક્ય હોય તો એનું કર્મ મુખ્ય હોય. શું મુખ્ય હોય? કર્મ. તો સુથી પ્રશ્ન પૂછવાથી આપણને કર્મ મળવું જોઈએ. હવે આમાં પ્રશ્ન પૂછો તમે સુથી, તો રેખાથી શું ભણાય છે? તો શું ભણાય? વ્યાકરણ. આપણને જવાબ મળી ગયો, તો આ કર્મ મળી ગયું, બરાબર? રેખા શું ભણી રહી છે? તો વ્યાકરણ ભણી રહી છે. શું ભણી રહી છે? વ્યાકરણ. તો આપણને કર્મ મળી ગયું, તો આ વાક્ય કેવું કહેવાય? કર્મણી કહેવાય. શું કહેવાય? કર્મણી વાક્ય કહેવાય. કેવું? તો કર્મણી. ખ્યાલ આવ્યો? હવે જો રાધાએ નૃત્ય કર્યું, બરાબર? તો આમાં આપણે કોણથી પ્રશ્ન પૂછીએ તો કોણે નૃત્ય કર્યું? તો રાધાએ નૃત્ય કર્યું. તો આપણને શું મળ્યું? કર્તા મળ્યો. તો મુખ્ય શું મળ્યું? કર્તા મળ્યો, બરાબર? રાધાએ નૃત્ય કર્યું, તો રાધાએ નૃત્ય કર્યું તો શું મળ્યું આપણને? કર્તા મળ્યો. કોણે નૃત્ય કર્યું? તો રાધાએ નૃત્ય કર્યું, તો કર્તા મળ્યો, કારણ કે પાછળથી, થકી, વડે, દ્વારા કોઈ પ્રત્યય નથી, બરાબર? પહેલા તો પ્રત્યય ના હોય તો એ વાક્ય કેવું હોય? કર્તરી હોય. કેવું હોય? કર્તરી વાક્ય. ખ્યાલ આવ્યો? હવે જુઓ, માસ્તરથી થંભી જવાયું, તો કર્તા તો છે માસ્તર, બરાબર? થંભી જવાયું, તો આમાં કર્મ શું છે? તો માસ્તરથી શું થંભી જવાયું? કોઈ કર્મ છે નહીં, કર્મ છે જ નહીં, તો પછી વાક્ય કેવું હોય? ભાવે હોય. શું હોય? ભાવે વાક્ય હોય. ખ્યાલ આવ્યો? પછી આ છે મારાથી પરીક્ષા અપાઈ નહીં, બરાબર? તો થી પ્રત્યય છે તો સમજી લેવાનું વાક્ય ભાવે હોય કે તો કર્મણી હોય. તો પ્રશ્ન પૂછવાનો શું થી? તો મારાથી શું અપાઈ નહીં? તો શું અપાઈ નહીં? તો આપણને જવાબ મળી જાય પરીક્ષા અપાઈ નહીં. જો જવાબ મળી જાય સુથી પ્રશ્ન પૂછવાથી તો સમજી લેવાનું વાક્ય હોય કર્મણી.
કેવું હોય? કર્મણિ વાક્ય. ખ્યાલ આવ્યો મિત્રો? બસ ફક્ત આટલું જ યાદ રાખવાનું છે કે જો પાછળ પ્રત્યય લાગેલો હોય, થી લાગેલો હોય, તો સમજી લેવાનું કે એ વાક્યમાં તમે શુંથી પ્રશ્ન પૂછશો અને તમને જવાબ મળી જતો હોય તો સમજી લેવાનું વાક્ય કર્મણિ હોય. અને જો શુંથી પ્રશ્ન પૂછો અને થી થકી વડે દ્વારા પ્રત્યય લાગેલો હોય અને શુંથી પ્રશ્ન પૂછો અને જવાબ ના મળે તો સમજી લેવાનું વાક્ય કેવું હોય? ભાવે હોય. અને થી થકી વડે દ્વારા કોઈ પ્રત્યય આપેલો ના હોય, બરાબર, અને એનો કર્તા મુખ્ય હોય તો સમજી લેવાનું કે વાક્ય કર્તરી હશે. ખ્યાલ આવ્યો? બસ એ જ રીતે આ છેલ્લું વાક્ય છે, કુંવરથી રડી પડાયો. તો મિત્રો, આનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે, બરાબર? આનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. અને જો આ વિડીયો આપણા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, તો આગળ આવા નવા વિડીયો તમને મળતા રહેશે. તો બસ આજના દિવસ માટે એટલું જ. હવે કાલે આપણે કોઈ ગણિતનો કે તો પછી લગેજ ભાડાના દાખલા, ગાણિતિક દાખલા, એમાંથી કોઈ પણ એક ટોપિકની શરૂઆત કરીશું. ચલો, આવજો.